હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તો ઘણા દિવસ પછી આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ અને ઘણા દિવસ પછી તમે પણ કહેતા હતા કે એક નવો વ્લોગ લાવો, વ્લોગ લાવો, તો આજે ફાઇનલી નવો વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. ઘણા દિવસ પહેલાં ચેનલની અંદર વ્લોગ બનાવવાનું બંધ કરી દીધું હતું, પણ હવે ચેનલની અંદર વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે પાછું. તો તમે બધા સપોર્ટ કરજો. અત્યારે અમે અહીંયા બાર ગામ જઈ રહ્યા હતા. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જઈ રહ્યા છીએ બાર ગામ અને તમે ઘણા દિવસ પહેલાં કહેતા હતા કે મનોજભાઈ એક વ્લોગ બનાવો, વ્લોગ બનાવો, તો હવે ફાઇનલી વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. અને પહેલાં પણ ચેનલની અંદર આપણે વ્લોગ બનાવવાનું છોડી દીધું હતું, કારણ કે તો પણ ઘણા લોકો મને એવું કહેતા હતા કે મનોજભાઈ પાછા વ્લોગ બનાવો, વ્લોગ બનાવો, એટલે હવે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો દિલથી સપોર્ટ કરજો. અને આપણે બહાર ગામ જઈ રહ્યા છીએ, તો ચલો જલ્દી જલ્દી આપણે નીકળીએ બાઇક લઈને. ચાલ ફ્રેન્ડ્સ, હું અને અર્જન અમે બંને કામ પતાવી અને પાછા વળી ગયા છીએ. તો આ પાછળ અર્જન, શું નામ છે તારું?
અર્જન.
શું નામ છે તારું? અર્જન નામ છે. થોડોક શરમાય છે, કેમેરામાં પહેલી વાર લીધો છે અને વિડીયોમાં. તો અત્યારે અમે અહીંયા કડાણા બ્રિજ પર છીએ, જોઈ શકો છો તમે. અહીંયા કામે ગયા હતા, કામ પતાવીને રિટર્ન મળી ગયા છે. તો ચલો આગળની સફર જારી. તો પહેલે ભી ધ અબ એ મોસમ કી બારિશ, બારિશ કા પાણી મે પાણી. કામ પતાવીને અમે જતા ઘેરે. તો ચલો હવે આપણે ઘોડિયાર ફરતા જઈએ બે પાંચ મિનિટ. અર્જનભાઈએ કીધું કે ઘોડિયાર ફરવા જઈએ, તો ઘોડિયાર ફરવા માટે નીકળ્યા છીએ. બે પાંચ મિનિટ અહીંયા ફરીએ અને પછી પાછા ઘરે જવા માટે નીકળીએ. તો ભાઈ, આ છે ઘોડિયારનો વ્યૂ. અહીંયાથી સામે તમે જશો એટલે તમને અહીંયા કડાણા ડેમ દેખાશે, એનો જોરદાર વ્યૂ છે. મોટા મોટા ડુંગરા છે અને અહીંયા મસ્ત પ્રકૃતિથી ભરેલ જંગલ. તો ભાઈ, ફાઇનલી અમે આવી ગયા છીએ ઘોડિયાર. અહીંયા તમે જોઈ શકો છો, આ બાજુ આવો. આ તમે જોઈ શકો છો તળાવ, નાનકડું મસ્ત બનાવેલું છે તળાવ. અને અહીંયા પ્રકૃતિથી ભરેલ મસ્ત જંગલ છે અને અહીંયા મજા પણ આવે છે એકદમ. આ બાજુ બી મસ્ત જગ્યા છે ફરવાની. તો ચાલ આપણે ત્યાં મહાદેવની મૂર્તિ છે ત્યાં જઈએ.
ગાઈઝ, અબ હમ આ ગયે હે ઘોડિયાર. મારી સાથે છે અર્જન અને હું, અમે બંને આવી ગયા છીએ ઘોડિયાર. તો આ છત્રીમાં અમે ઉપર ચડ્યા છીએ. કંઈક છત્રી આ પ્રકારની બનાવેલી છે. તો ચલો, અહીંયા ફરવાની મજા આવી. આપણે ફાઇનલી જઈએ ઘરે. જઈશું અર્જુન હવે આપણે ઘરે? કેવી મજા આવી?
બસ.
હે, કેવી મજા આવી અહીં ફરવાની?
ફૂલ મજા.
હા, તો ચલો, અર્જનને અહીંયા ફરવાની બહુ મજા આવી એવું કે છે. ચલો, હવે જઈએ આપણે ઘરે.